શહેરમાં વાહન વ્યવહારથી ધમધમતા સુલતાનપુરામાં કેટલાક તસ્કરોએ ઇમિટેશન જ્વેલરીની દુકાનમાંથી રોકડા પંદર હજારની ચોરી કરી હતી. શહેરની મધ્યમાં આવેલ અને રહેણાંકની સાથે મોટા બજારથી ધમધમતા એવા સુલતાનપુરા વિસ્તારમાં આવેલી ઇમિટેશન જ્વેલરીની દુકાનમાં તસ્કરોએ નિશાન બનાવી તસ્કરો સીસીટીવીમાં કેદ ન થાય તેના માટે કેમેરા પર સ્પ્રે છાંટી દીધો હતો અને ગલ્લામાંથી રોકડા રૂપિયા પંદર હજારની ચોરી થઈ છે. પરંતુ હજુ કેટલી કિંમતના સામાનની ચોરી થઈ છે તેની સત્તાવાર માહિતી મળી રહી છે. વેપારીએ police ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ કરી છે.
सुबह नौ ग्यारह को सामने से घनश्याम स्टोर वाले चंद्रू भाई का कॉल आया मुझे।
हाँ।
मैं सो रहा था।
हाँ।
भाई बोले दुकान आपकी खुली है।
हाँ।
बोला ना हो, तो बोले हाँ दरवाजे शटल वगैरह खुला है।
हाँ।
बोला ठीक है चलो मैं आया। तो फ़ौरन में उठ के दुकान पर आया।
हाँ।
मैंने कॉल किया पिताजी को, फिर पिताजी आए, देखा तो पूरी दुकान ये खुली हुई थी और सेंट्रल लॉक भी पूरा तोड़ा हुआ था।
हाँ।
शटल के लोग लेके गए, पूरे बाहर के लोग लेके गए और दरवाज़ा ऐसे पूरा ऐसा क्रॉस बंद था।
हाँ।
अंदर आके देखा माल का तो अभी हमने स्टॉक कुछ गिना नहीं है और गले में जो कल का कैश और वो था वो नहीं है फिलहाल, पंद्रह हज़ार रुपये जैसा था।
ગણેશ વખતે પણ મેં police ડિપાર્ટમેન્ટને કીધેલું હતું કે આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારો. આ vadodaraનો હાર્ટ વિસ્તાર છે. આજે આંગડિયાની ગલી હોય, આ બધા જ્વેલર્સવાળા હોય અને ધોળે દિવસે આજે સવારે છ વાગે ચોરી થાય એ vadodaraવાસીઓ માટે અને police ડિપાર્ટમેન્ટ માટે ખૂબ નામોશીવાળી વાત છે. આજે કરોડો રૂપિયાનો વ્યવહાર આ ગલીઓમાંથી થતો હોય અને આવી રીતના ચોર સવારના પોરમાં કે રાતે ગમે ત્યારે આવે એ કોઈપણ હિસાબે vadodara વેપાર વિકાસ એસોસિએશન ગ્રાહ્ય નહીં રાખે. કારણ કે આજે એક દુકાનમાં ખાલી પંદર હજારનું નુકસાન થયું. કાલ ઉઠીને ધારો કે બધો જ માલ લઈ ગયા હોત તો એના એક એક તાળા તો જુઓ, આ તાળો તોડતા એક એક તાળું તોડતા કેટલો ટાઈમ લાગે. આટલી મજબૂત દુકાન તૂટી છે. આજુબાજુ તો નાની નાની દુકાનોમાં તો ખાલી લાકડાના શટરો છે, એ બધી દુકાનોમાં તો કેવી રીતના કેટલી બધી ચોરીઓ થાય. અને ફક્ત આ ગલી માટે નહીં, vadodaraમાં છેલ્લા છ મહિનાથી સતત ચોરીના બનાવો વધતા ગયા છે. ઘર હોય, દુકાનો હોય, પણ આના માટે હવે પોલીસે ખૂબ પરમેનન્ટલી કોઈ પગલાં લેવાની ખૂબ જરૂર છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.